વિસ્તારની સગીરા સાથે શખ્સે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. આણંદના સામરખા ગામની આદિવાસી મહિલાને પ્રસવ પીડા ઉપડતા તેને પ્રસૂતિ માટે રિક્ષામાં આણંદની જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, પરંતુ હોસ્પિટલ સુધી પહોંચતા વિલંબ થતા પ્રસૂતાની હોસ્પિટલની બહાર જ રિક્ષામાં પ્રસૂતિ થઈ જતા હોસ્પિટલના સ્ટાફે તાત્કાલિક રિક્ષામાં મહિલાની પ્રસૂતિ કરાવી બાળકનો જન્મ કરાવી બંને માતા પુત્રોને જીવ બચાવી લીધો હતો.
અમે અહીંયા અમારું કામ કરતા હતા, પણ અમને નીચે ઇમરજન્સીમાં સિક્યુરિટી આવીને કીધું કે રિક્ષામાં એક ડિલિવરી થઈ છે, તો તમે જલ્દી આવો. તો અમારા જે સર્વન્ટ છે વસંતભાઈ, એ તાત્કાલિક સ્ટ્રેચર લઈ અને નીચે પેશન્ટને રિસીવ કરવા ગયા અને અમે અમારી જે ડિલિવરી ટ્રે આવે છે, જેમાં બધા ઇન્સ્ટ્રુમેન્ટને ઇન્જેક્શન મૂકેલા હોય છે, જે રેડી કરેલી હતી એ લઈને અમે તાત્કાલિક નીચે ગયા ગ્લોવ્સ પહેરીને. તો જોયું તો બેબી ઓલરેડી ડિલિવર થઈ ગયું હતું. તો અમે બેબીને સહી સલામત એના સગાને સોંપ્યું, જે અમ્બલિકલ કોર્ડ આવે છે કટ કરીને જે ઇન્જેક્શન આપવાનું હોય છે આપ્યું અને પછી મધરને, બેબીને અમે તાત્કાલિક લઈ અને વોર્મરમાં મૂક્યું અને મધરને અમે સ્ટ્રેચર પર સહી સલામત લીધું. અને જે બેનને પાછળનું જે અમારે થર્ડ સ્ટેજ લેબરનું મેનેજ કરવાનું આવે છે એ અમે બેનને જોયા, ટાંકા લીધા, એમને ઇન્જેક્શન આપ્યું. આજે અમારી જે રૂટીન મેનેજમેન્ટની પ્રોસિજર હોય છે અમે ફોલો કરી. અત્યારે બેબી અને મધર બંને.